કાળો,
હા ભાઈ.
મારે એક વાત કરવી છે તને.
હા તો બોલો ને.
આપણે આ સેજલ દીકરી છે ને,
હમ.
એ મા વગરની મોટી થઈ છે.
હા એ તો છે.
અને તને તો ખબર છે, આપણા બાપા જ્યારે ગુજરી ગયા ને ત્યારે બાપા એક વાત કહેતા ગયા હતા, યાદ છે તને?
કઈ વાત મોટા ભાઈ?
દાદાને છે ને સેજલ બહુ લાડકી હતી, કારણ કે એનો જન્મ થયો ને એટલે દાદા બહુ રાજી થયા હતા, કારણ કે આપણા કુટુંબમાં કોઈ બીજી દીકરીઓ નહોતી.
હમ.
એટલે ઘણા ટાઈમે દીકરી જન્મી ને એટલે દાદા એટલા બધા રાજી થયા કે વાહ, મારા ફળીએ લક્ષ્મીનો અવતાર આવ્યો. એટલે દાદાએ મનોમને ગાંઠ વાળી લીધી હતી કે જ્યારે આ દીકરીના લગ્ન થાય ને ત્યારે મારે એને પચાસ વીઘા જમીન કાપડામાં દઈ દેવી છે.
હમ. હા મોટા ભાઈ, યાદ આવ્યું.
એવું યાદ? તો મેં તો પાકે પાકું મનમાં નક્કી કરી જ લીધું છે કે મારે સેજલ દીકરીને એ દાદાના કીધેલા વચન પ્રમાણે પચાસ વીઘા આપી. અને તને ખબર છે, એ પચાસ વીઘા જમીન દાદાએ આપણા ભાઈ ભાગથી નોખી એક અલગ રાખેલી જ છે, એ દેવાની છે.
હા હા તે વાંધો ને, એમાં આપનો કઈ વાંધો છે નહીં. આ તમે લોકો જે કરો એમાં આપણે રાજી.
બાપા, મને તમે બોલાવ્યો, કઈ કઈ કામ હતું?
હા, આ કાકાને હમણાં વાત કરી રહ્યો છું ને, એ મારે તને કરવાની હતી.
હા હા
જો હું ઘેરે કરું ને તો કદાચ ઘરે બાયુને કંઈક ગમે ન ગમે, એટલે બધું તને છે ને પરબારું આપણે એક બાજુ વાત કરી લઈએ.
હા, બોલો ને બાપા, શું વાત કરવી છે?
બેન છે ને સેજલ, કાકાની દીકરી, એને તું ઓળખતો જ હો.
હા હા હા, અરે કેમ ન ઓળખું, ઈ મારી લાડકી છે.
તો એ બેનને કાપડામાં આપણે પચાસ વીઘા જમીન દઈ દેવાની છે ને લગ્ન ટાણે.
પચાસ વીઘા એને જમીન દેવાની છે, તે કાંઈ વાંધો નહીં, દઈ દેવી. અને આ તો છે ને બહુ ખુશીની વાત છે.
બસ, મારો દીકરો મને વિશ્વાસ હતો કે એ આનાકાની નહીં કરે. તો બટા, આ તારા કાકાને, મને અને તને કોઈને આમાં વાંધો નથી કે એ દીકરીને જમીન દઈ દેવી. અને બીજી વાત કે જ્યારે એના લગ્ન થાય ને આખા ગામમાં એવો જલસો પાડવો છે ને કે આ ગામ આખા વાતો કરવા જોઈએ કે મા વગરની દીકરી હતી પણ એના કુટુંબે ધામધૂમથી પરણાવી અને પચાસ વીઘા જમીન હોત કાપડામાં દીધી. તો કે આપણે એવો કઈ જહ નથી લેવો, પણ આ તો દાદાની ઈચ્છા હતી ને, એ દાદાની ઈચ્છા આપણે પૂરી કરવાની છે.
ઠેક, દાદાની ઈચ્છા હતી એ આપણે પૂરી કરવાની છે એમને.
અરે દીકરા, જ્યારે ઈ નાની થઈ ને ત્યારે દાદાએ કહી દીધું હતું કે આ દીકરીને મારે એના દાયજામાં પચાસ વીઘા જમીન દેવી.
હા, બહુ ગમ્યું મને. અને આ એક કહેવત છે ને, તમે તમે જ મને એવા સંસ્કાર આપ્યા છે. નાનો હતો તો તમે કહેતા કે આ બેનું દીકરીઓ હોય ને એને જેટલું આપીને એટલું ઓછું.
જેટલું આપીએ એટલું વધે, એનાથી ચાર ગણું ભગવાન આપણને આપે.
હા, સાચી વાત છે તમારી. તમ તારે આમ જુઓ, મને છે ને કાંઈ વાંધો નથી, સમજ્યા તમે?
મોટા ભાઈ, ગમે એમ તો લોહી આપણું જ છે ને, સંસ્કાર તો આપણા જ હોય ને.
અને મને તો એક વાતની ખુશી છે કે આપણા પરિવારમાં અત્યારે અશોક છે. ભગવાને તને કોઈ બાળક નથી આપ્યું, એટલે તારું દિલ એ ભાઈ બહુ મોટું છે, એનું મને રાજીપો છે.
અરે ભાઈ, આ અમારા મર્યા પછી આ મારું જે કાંઈ છે બધું અશોકનું તો છે. હવે એની ઈચ્છા હશે તો બેનને કંઈક દેહે.
એટલે તમે આવી વાત નહીં કરતા હો કોઈ દી, સમજ્યા? આ મારી પેન્શન ઈ મને બહુ એટલે બહુ જ વાલી છે. કદાચ સમજો, હા બોલાય તો નહીં પણ બોલું છું, એના કારણે મારો કદાચ જીવ વયો જાય ને તોય.
અરે આવું નહીં બોલે અશોક, હજી તારે ઘણું જીવવાનું છે ભાઈ, દોઢ સો વર્ષનો થાય તું.
આમ સાંભળ, તારા લગ્ન થાય ને ત્યારે તારા વાહામાં લૂણની ટબુડી તારી બેન જ વગાડવાની છે, બરોબર ને ભાઈ? તો હાલ હવે છે ને બસ આ જ કામ હતું કે મારો દીકરો રાજી થાય ને તો આપણા કોઈના બાપની હાડી બાર નથી, કોઈ પણ ના પાડે આપણે પાછું વળવાનું થતું નથી, બરોબર ને?
હા
હા
હા,
એટલે હવે છે ને એક કામ કર, તું સેજલની ઘેરે જા અને એને જઈને હમાસર આપ કે એક આટો આપણી ઘેર આવે.
ભલે, હું કઈ આવું છું.
અને સાંભળ, જમાઈને આમંત્રણ દેજે હો, એકલી બેનને ન લઈને આવતો.
એ ભલે, હાલો હું જાઉં.
સારું તું જા. હા ઠીક, હાલ ભાઈ, આપણે આપણા કામ કરીએ.
હા, આપણે નીકળી હાલો, જે વાડીએ ઘણા કામ પડ્યા છે.
હા.
ભાભી, એ બધું પડતું મૂકો ને, હું શું કહેતી હતી કે આપણા આ બે ભાઈઓની વાત ખબર છે ને તમને?
હા,
હા, આપણા હાહરા છે ને, આ જમીનમાંથી પચાસ વીઘા જમીન ઓલી સેજલના નામે કરવાનું કહી ગયા છે. અને આ બે ભાઈઓ બસ મંડાઈ પડ્યા છે કે આ સેજલના નામે પચાસ વીઘા જમીન કરી જ દેવાની.
પણ આ બાપ દાદા કહીને ગયા છે એટલે આ લોકો તો કાંઈ માનવાના છે નહીં. જેમ કરવું એમ કરવાના છે. આપણું થોડું હાલવાનું જ કઈ ઘરમાં ભાભી.
એ એમ થોડું હાલે, આપણું હાલવાનું છે. તે પૈણીના ઘરમાં આવ્યા છીએ આપણે, તો આપણું તો હલાવવું પડશે ને કાંઈક. બાકી આ લોકો તો આપણને બેસીને ખાઈ જાય એવા છે.
અને આમાં પાછું છે એવું, મારો અશોક રહ્યો ને ઈ તો સેજલને હગી બેન માને છે, એટલે એ કાંઈ કોઈને કાંઈ કહેવા જેવું જ નથી.
ઈ જ વાત છે. આ જણ છે ને એમાં હું તો એમ જ કહું છું કે આપણા ઘરના જણમાં મીઠાની તાણ છે, કોઈ લાંબુ વિચારતા જ નથી, બસ ઓલા કઈ ગયા ને એટલે કરવાનું. પણ આ સેજલ તો પૈણી ગઈ છે, હવે એને હારાની ક્યાં ખોટ છે? તો અહીંથી દઈ દેવું જરૂરી છે? પછી આપણે વહુ ને છોકરા ને બધું થાય તો એના નામે કાંઈક તો રહેવું જોઈએ ને.
આપણા ભવિષ્યનો ક્યાંક વિચાર તો કરવો જોઈએ ને. આ લોકોને શું છે, પેલાના વિચાર ઓલા ગઢિયાના મગજમાં કરી ગયા ને એટલે આપણું અત્યારનું હાલવા ન દેતા. પણ હું શું કહું છું, આનો એક રસ્તો તો થાય એમ છે.
શું રસ્તો થાય?
જો હું કહું તને એમ કરવું પડશે.
હા હા, બોલો બોલો. જો રસ્તો નીકળતો હોય ને તો તમે જે કહેશો ને એ હું તો કરવા તૈયાર જ છું.
હા, આપણી સેજલ રહી ને, સેજલ આમાં ઈ ભોળી છે, કઈ બોલી ઊંચે વાચે બોલે એવી નથી. એને એમ કે નહીં બેહી જા તો બેહી જાય, ઊભી થા તો ઊભી થાય, એને કઈ લાંબી ગતા ગમતો છે નહીં. એટલે સેજલ રહી ને સેજલ,
હા ભાભી, હવે હું તમારી વાત સમજી ગઈ કે એને છે ને આપણે દબાવી તો થાય.
હા એમ,
હા, હવે એની પાસેથી જે કામ કઢાવવું છે ને આપણે, તો એમાં થોડીક એને સમજાઈ ગયું ને,
હા સમજાઈ ગયો હવે. સમજદારો કો સિર્ફ ઈશારા કાફી હે.
ઈશારા કાપી હે. હવે આવવા દ્યો સેજલને, આવે એટલી વાર છે, બાકીનું બધું હું જોઈ લઈશ. આટલી વાત કરી ને હવે મને બધો રસ્તો મળી ગયો છે. હવે આ મિલકતમાંથી પચાસ વીઘા તો હું પાંચ વીઘાય એના હાથમાં નહીં આવવા દઉં હું. હવે તમે જોતા જાઓ હું કરું છું.
આગે આગે દેખતે હોતા હે ક્યા.
સેજલ, એ સેજલ, ક્યાં છે? અહીંયા આવી તો, અમાર વાડીએ જવાનું છે ભાતું લઈને. તારું ભાતું
હા, તું તૈયાર જ છે. હું તમારી વાટ જોતી.
બે બની ગયું ને?
બની ગયું.
આજ ભાત હરખું બાંધ્યું છે ને, કાલ ખબર છે ઓલું શાક પડ બહાર નીકળી જાય.
ભાઈ
લે અશોકભાઈ,
અશોકભાઈ,
સેજલબેન, કેમ છે તને? સારું છે ને?
બસ ભાઈ સારું છે. તમને કેમ છે?
મને સારું છે. અને સાગર કુમાર તમને?
બેહો બેહો. અરે હારા મારું હો, બેહો તમ તારે બે.
ભાઈ ભાઈ ઘેરે કેમ છે બધા?
અરે બધાય મજામાં છે.
હા, અચાનક આવવાનું થયું, સારું થયું તમે આવ્યા. પણ કઈ કામથી આવ્યા કે આમ મસ્તા?
હા હા, કામથી જ આવ્યો છું. પણ હું શું કહું કે આ સમાચાર સાંભળીને છે ને તમે બહુ ખુશ થઈ જાઓ.
એવું તો હું છે? કયો મોટા ભાઈ?
કહું ને હે,
હવે હમાસાર તો સાંભળતા રહેવું. આ તારો ભાઈ આવ્યો છે તો પછી આમ ચા પાણી બનાવો. ચા પીવો છો ને, નકર તમ તાર દૂધ બનાવે.
અરે આમ તો છે ને બેન દીકરીના ઘરનું પાણી ન પીવાય, પણ હા
ભાઈ કરી નાખી ને નાની વાત.
નાની વાત નથી, આ છે ને બહુ મોટી વાત છે.
જો માયનું કે બેન દીકરીના ઘરનું પાણી ન પીવાય ને, પણ આ બધી જૂની વાતો છે. હવે છે ને આ બધી વાતો પકડીને ના બેહાય. હવે તમે અમને દીકરા સમાન સમજો છો તો પછી દીકરાના ઘરનું તો બધું ખવાય ને પીવાય ને.
હા, પણ હું કહું કે આજ તમારે ને મારી બેન ને બેયને છે ને ઘરે આવવાનું છે.
હા. હમ.
મારા બાપા એ છે ને બોલાવ્યા છે.
લે, આમ અચાનક તમારા બાપુએ કેમ અમને બેન બોલાવ્યા?
હા, તમે વિચાર કરો ને હું કામ બોલાવ્યા છે.
કેમ, કઈ જમણવાર રાખ્યું છે?
જમણવાર નહીં, મારી બેન ને બહુ હેરાન કરો છો ને.
શું વાત કરો છો મોટા ભાઈ?
આ આ હું વાત કરસ? મેં તને ક્યારે હેરાન કરી?
નહીં નહીં, ઈ ગમત કરે છે.
તે- તે- તે બોલાવ્યા છે?
હું તમે તે
<laughs> અરે
તમે જોવો આ કોકના આ પાટિયા ભીહાઈ દેવો.
અરે ના ના, સને એક વાત કહું, મારી બેન કદાચ આ દુખી થતી હોય ને હું વાડીએ કામ કરતો હોય ને તોય મને ખબર પડી જાય, સમજ્યા?
હા. હમ. એ તો ક્યાં મને નથી ખબર. ભલે તમે કાકા બાપાના ભારું છો, પણ આ હગા ભારું હોય ને એમ જ પહેલેથી રહ્યા છો.
અરે મારી લાડકી બેન છે, સમજ્યા તમે?
હા
ઈ બધું મૂકો મોટા ભાઈ, પેલા તમે ઈ કયો કે આ મોટા બાપાએ કેમ એટલા તાત્કાલિક અમને બોલાવ્યા છે?
હા.
હા, વાત એમ છે ને,
જો કઈ આમ ઉપાધિ જેવું તો નથી ને? કઈ એવું હોય તો તમ તાર કહેજો.
અરે
હા, દવાખાનાનું કામ હોય તો હું પૈસા વૈસા લઈ લઉં.
હા
અરે ના ના, એવું કઈ કામ નથી, તમે સાંભળો.
હા તો બોલો તમ તારે.
હા, મારા દાદાની ઈચ્છા એવી હતી કે આ સેજલના લગ્ન થાય ને ત્યારે કાપડામાં પચાસ વીઘા જમીન આપે, પણ લગ્નમાં તો કઈ મારા દાદા હતા નહીં, એટલે મારા બાપાએ અને મારા કાકાએ નક્કી કર્યું છે કે ઈ પચાસ વીઘા જમીન ઈ તમને આપશે.
હમ. હમ. અરે આ હું જરૂર હતી. હવે તમારા બાપ દાદાની જમીન તો તમારી કહેવાય ને, અમારો એમાં છે ને કાંઈ અધિકાર ના લાગે.
અધિકાર લાગે, સમજ્યા તમે? કારણ કે ઘર હાવ દુબળું હોય અને ઘરમાં પૈસો ટકતો ન હોય, અને ઈ ઘરે જો દીકરીનો જન્મ થાય ને પછી ઘણા એવા ઘર છે કે ઈ અત્યારે કરોડપતિ થઈ ગયા છે, સમજ્યા? એટલે દીકરી તો છે ને લક્ષ્મીનો અવતાર છે. હા મારી બેન.
હા ભાઈ, એમ તો મારા પિયરમાં મને કઈ ખોટ નહોતી અને સાહરે આવી છું તો મારું હાહરું કઈ રસોડાથી ઓછું નથી.
હા
મને તો બે ઘેરે સુખ છે.
હા
હારું હારું. હા, તમારા બાપુએ અને કાકાએ અમને બોલાવ્યા છે ને, તો તમ તારે અમે તમારા ઘરે આજે જ આટો મારી જાવ.
હા, અને રોકાવા એમ આવવાનું છો?
અ, ભાઈ અમે તો રોકાવા એમ આવશું, પણ આ તમે આવ્યા છો તડકાના તે આમેય તે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે, તમે કરીને જાવ ને.
હા, નહીં નહીં નહીં, હું છે ને પેલા અત્યારે ઘરે નહીં જાઉં, પેલા છે ને મારે વાડીએ જવાનું છે.
હા તે પણ અહીંયા બપોરા કરીને વાડીએ જતા રહેજો.
હું ત્યાં ખાઈ લઈ હો. હાલો, રામ રામ.
એ રામ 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 રામ.
સારું ભાઈ, હા સંભાળી જાવ.
હાલ બેન, હા જલ્દી આવજો.
હા હા ભાઈ.
કાકા, કાકા, અહીંયા આવો તો,
હા હા બોલ ને,
અહીંયા આવો તો ખરા પેલા.
તું જે આવ્યો ક્યાં ગયો છો તું?
હા, હું છે ને સેજલ બેન ના ઘરે ગયો તો, અને ઈ છે ને આજ ઈ અને સાગર કુમાર બે ઘરે આવવાના છે.
હા
હું કઈ આવ્યો?
હું વાત કરશો તું?
હા,
રે હા તો બહુ સારું કર્યું લે. બાકી અમને અને તબિયત પાણી તો સારા છે ને?
અરે બહુ સારા છે સમજ્યા, ઈ તો બહુ ખુશ થઈ ગઈ.
મારી દીકરીને આ લગ્ન પછી મેં જોઈ નથી, કેવી થઈ ગઈ છે. હું તને શું કહું છું, આજ તું છે ને અહીં આખો દી છે ને વાડીએ કામ કરજે.
હા,
હા હું છે ને આજ ઘેરે જવાનો છું. હા છોડીને જમાઈ આવે છે ને તો એની પાસે રહો તો એને સારું લાગે. હે અને આમે તે હા લગ્ન કર્યા પછી છોડી હારે જરાય સમય વિતાવવાનો મોકો જ નથી મળ્યો, તો આ છે ને આખો દી એની હારે જ રહેવાનો છું. હે
ભલે તમ તારે આયા જે કામ હોય ને એ હું કરી નાખી.
આમ જો અહીંયા છે ને ઓલો કાળુભાઈનો રમલો આવવાનો છે, ટ્રેક્ટર ખેલવાનું બાકી છે, એ તું હરખું ખેડાઈ નાખજે.
હા, ભલે
આ ખેડાઈ જાય એટલે ઓલા પડા મોકલી દેજે એને, બરાબર? એને કહેજે તું કાલ બે દીમાં છે ને બધું ખેડી નાખે, એને કહેજે ઉતાવળ રાખે ને કરી આવ ટાઢો ટીકરા જેવો.
ભલે ભલે
અને આ છે ને જેટલું ભરાય એટલું ભરી વ્યવન ફેરા ચાલુ જ રખાઈ દેજે, બધું ખાલી કરી નાખવાનું છે.
ભલે ભલે. હા હા, તમે કાંઈ ઉપાધિ આય નહીં કરતા નહીં, તમ તારે હું બધું સંભાળી લઈ, સમજ્યા?
અને બીજી અને બીજી વાત, હા આપણે છે ને પેલા મોટા વાડીએ પૂજા રાખવાની છે, કારણ કે આપણી વાસળી છે ને વાસળી એ ઠાકર પાસે વહી ગઈ છે, તો એની શાંતિ, એના જીવની શાંતિ માટે આપણે અહીંયા આને એવી પૂજા કરી નાખી, એટલે ઈશ્વર એના જીવને સારા ઠેકાણે મોકલે.
હા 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 હા, એ તો
હે અત્યાર સુધી વાસળીએ આપણને બહુ એની માએ બહુ બધું દૂધ દીધું અને બધું દીધું, તો આપણી ફરજમાં આવે છે, એટલે જ આ વાડીમાં આપણે દફન કરી છે ને.
સાચી વાત છે. અને હાજી અને હજી એમ માની આંખમાંથી આહુડા ફૂંકાતાય નથી ને. હે,
અરે ભાઈ માણા હોય કે જનાવર હોય, સોરું હવને વાલા હોય. હે હવે હું તને શું કહું છું, હું જાઉં ઘેરે અને આ છોડીને જમાઈ આવતા જશે તો હું તૈયારી કરી રાખું, પણ તું આ વાડી હંધા કામ પતાવી દેજો.
સાચી વાત છે તમારી. ભલે ભલે, હું એમ તો કઉ છું કે હું તમ તારા બધાય કામ ને ઉકેલી નાખે.
હા સારું હાલ બેટા, હું જાઉં તો.
હો, હા જાઓ હો.
એ હા એ અને ધ્યાન રાખજે, આ ટ્રેક્ટરમાં ભરાઈ લેજે.
હા હા, આ કાકા કેટલા ખુશ થઈ ગયા હે, કારણ કે આ સેજલ ઉપર બધાયને છે ને હેત જ એટલો છે.